કુળદેવીમાં સામેથી તમને જે ધારો, જે માગો એ તમને આપશે. માગ્યા વગર બધુંય મળે, પણ ક્યારે? જ્યારે કુળદેવીમાં તમને તમારાપણું, તમારામાં કંઈક હોય તો આપે. જગતમાં, દુનિયામાં તમે હોય કે હું કેમ પણ ન હોઉં, જ્યારે આપણો હાથ કોણ ચાલે? મિત્ર હોય, ભાઈ હોય, કાકા કુટુંબ હોય, પરિવાર હોય, સગાવાલા હોય, કોઈ પણ ક્ષેત્રમાં આપણને કોઈ આપણો ક્યારે માને કે જ્યારે આપણામાં આપણાપણું હોય. આપણે વ્યવહાર, તહેવાર, કોઈના કહ્યામાં, કોઈના માનમાં, કોઈના સન્માનમાં જેવા હોય એવા, પણ આપણે આપણાપણું હોય, આપણામાં કંઈક હોય તો કોઈક આપણો વિશ્વાસ કરે, આપણો હાથ ઝાલે અને આપણા પડખે આવીને ઊભો રહે. ચાહે કોઈ પણ વ્યક્તિ હોય, પણ આપણામાં કંઈક હોવું જોઈએ. એવી રીતે કુળદેવીમાં જગતનો તાત, જગતનો નાથ, પરમાત્મા, ઈશ્વર, ભગવાન, માતાજી, તમે જે ગણો તે એ આપણને ક્યારે સાથ આપે અને ક્યારે આપણા બધા ધારેલા માનેલા બધા સપના પૂરા થાય. માગ્યા વગર બધુંય મળી જાય, પણ જ્યારે આપણામાં કંઈક હોય ત્યારે. એવી રીતે આપણામાં પ્રેમ, ભાવ, લાગણી, સદબુદ્ધિ, પવિત્રતા, સચ્ચૈતા, બધું જ સારું કર્મ, આપણામાં કંઈક ભોળો ભાવમાં ભગવતી જાણે તો આપણને કંઈક આપે. મિત્રો, સ્વાગત છે આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવને, મા ભગવતીને, કુળદેવીને પ્રાર્થના કરું છું. મિત્રો, અથાશક્તિ જો તમે દાન દક્ષિણા રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા કરવા માગતા હોય તો અહીંયા એક સ્કેનરમાં અથવા નંબર ઉપર તમે કરી શકો છો અને એ રૂપિયો ધર્મના કાર્યમાં વપરાય છે. કુળદેવીમાં સામેથી તમને આપશે. શું આપશે? ધન, દોલત, માયા, મિલકત, જે ચાહો છો, જેને તમે મેળવવા માગો છો એ માતાજી તમને આપશે. પણ માતાજી જોડે તમે માગો નહીં.
માં કુળદેવી સામે તમે માગશો નહીં, માત્ર તમે દીવા, અગરબત્તી, ધૂપ, જે કર્મ તમે કરતા હોય એ કરે જાઓ. તમારે માગવું નથી, પણ મા જોડે તમે એવું માગો, દીવા કરો ને એ વખતે, તમે પૂજાપાઠ કરો એ વખતે, માં તારી ભક્તિ મને આપ, તારો દાસ બનાવી રાખ, તારો બાળ જાણીને મને ઉગાર. માગું પણ શું માગું? હજાર હાથવાળી આલવારીવાળી તું છે માં. તમારી માનતાઓ, તમારી બાધાઓ, તમારી માગણીઓ, માં આટલા દિવસમાં આટલું કામ તો કરી દે તો હું આ કરીશ. માં આટલા દિવસમાં તું આટલું પ્રમાણ આપી દે તો હું તારું કામ કરીશ. આ બધી વ્યાજબી વાત ના કહેવાય. માને તો ભાવની ભૂખી છે, પ્રસાદની ભૂખી છે, તમારી શ્રદ્ધા, તમારી પવિત્રતાની ભૂખી છે. તમે માતાજી શ્રીફળ આપો, ચુંદડી આપો, બાધા માનતા રાખો એટલે માતાજી કામ કરી દે. પણ એ ભાવ અને તમારી ભક્તિનો ભાવ એ આખો અલગ છે. માની ભક્તિ, માનું નામ એ તમને તારી દે. માં હું તારો દીકરો છું, તારી ભક્તિ મારામાં જગાડ, બસ તું મને તારા આશીર્વાદ આપ. સાચા હૃદયથી હું પ્રાર્થના કરું છું અને સાચા વિશ્વાસથી મારી કુળની માતાને હું પ્રણામ કરું છું. પણ મારી કુળની માતા તું જાગ અને તારા બાળને તું ઉગાર. બસ તારી ભક્તિ મારામાં જગાડ, તારું નામ લઉં, તારું સ્મરણ કરું, સારી સેવા કરું, સારું કર્મ કરું, આવું માગજો. બાકી તમે ધન, દોલત, માયા, મિલકત કે તમારા જે મનના ધારેલા કામની માગણી કરશો તો એ માતાજી સ્વીકાર તો કરશે, પણ એ ભાવ અને જે તમારો ભક્તિનો ભાવ છે એમાં ઘણો ફરક છે. એટલે મા જોડે આશીર્વાદ માગજો, ભક્તિ માગજો, એમનું સ્મરણ થાય, એમનું સેવા પૂજા થાય તો માતાજી વગર માગે તમને બધુંય આપી દેશે. માને ખબર છે કે મારા દીકરાના નથી તો એ આપશે. ભલે તમારા અંદર માગવાની માગણી પડી હોય પણ માગતા નહીં, પણ એની સેવા પૂજા કરી જાજો, એ રાજી થશે ને તો ઓટોમેટિક તમને અખૂટ ભંડાર ભરી આપશે. માની કૃપા થાય ને તો હાથ લંબાવવાની કે કોઈના પગે પડવાની જરૂર ના પડે. તો મા એ મા, બીજા વગડાના વા. મા કુળદેવી તારે, મા કુળદેવી આપણને ઉગારે, એવા આપણે મા જોડે બધા જ તમે ને હું પ્રાર્થના કરીએ કે આપણા બધાનું જીવન સફળ થઈ જાય અને આજ મનખા અવતાર પાવન થઈ જાય. બની શકે તો ધર્મથી ટુકડા અને પાપથી વેગળા રહેજો. આ વિડીયો તમને મિત્રો ગમ્યો હોય તો એક સ્કેનર મૂક્યું છે, યથાશક્તિ દાન દક્ષિણા તમે કરી શકો છો. જય ગુરુદેવ, જય માતાજી.